અલા તારું મામે રોજી કરવાનું છે બાપ.
મેં કીધું ને તો તારી ને આ મોટો વાંદરો.
હા હેલો મિત્રો, તો અમે આવી ગયા અમારા દીદીના ઘરે. અમે પીસી કોફી. અને આ જો આ વાયડો આયા, આ એક નંબર વાયડો હે, પણ અત્યારે જો કરી ખેલ જો કરી બે નંબર નો ગુંડો હે.
આ છે મારા દીદીનો બે નંબર ગુંડો હે.
ઈ દેખાય છે આવડું આવડું, પણ છે મોટું બધું, સમજ્યા? એટલે બહુ મોટો ગુંડો હે હકીકતમાં. જો હે ને, બહુ મોટો ગુંડો હે. જો
મોબાઈલ ચાલુ કર્યો હો વિડિયો.
જો બહુ એટલે બહુ મોટો ગુંડો હે.
વિડિયો ચાલુ કર્યો તો આવી મોબાઈલમાં.
હા કોફી બોફી પીને જો મોબાઈલ ચટે, મોબાઈલ ચેટમાં જ જો, એટલે મોબાઈલ ચેટમાં જો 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 ટીંગાઈ ગયો. હા જો, ઓય જો આ વાયડો થાય બહુ બધા એના ખેરી નાખજો. હાથમાં આવે તો ક્યાંક દે જોવાય મળે ને માર્કેટમાં તો ક્યાંક કેરી નાખજો નરકે ના જો. આહ
બસ હવે લાખો ભાઈ
બહુ મારે ભાઈ. અલા તારું મામે રોજી કરવાનું છે બાપ.
મેં કીધું ને તો તારી તો આટલી તોડી નાખી. આટલી
હું હતી તું ગુજરાતી બોલ, મને હિન્દી નથી ખબર પડતી.
હટી હટી ના તોડ દે.
આલ્યો.
બસ હવે હાલો હવે
આ બધા જોજે તને માર છે, પછી કેતો નહીં આ બધા તને માર છે.
હાલે ના કોફી પી ભાઈ ખાલી.
તને જો જો મારે જો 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 અડી કાઢીને બેસી ગયો, જોઈ લે.
હવે ઈ મારો દીકરો ડાયો છે, હવે જો કોફી પી લે શાંતિ.
હાલો જો કોફી પી લે. હાલો પેલા ગિરનાર લઈ ગયા તો વાંદરે ભાગી જાય.
ને આ મોટો વાંદરો.
હા
પીવી બેન
એ મને વાંદરો કીએ.
અને આ મોટી વાંદરી.
પીવી કોફી બે જાય. આરે
આ ખતરનાક ખેલાડી હે ભાઈ.
આરે પણ ઈ મૂકી દે, નથી બગાડવી, મૂકી દે. કોની કોટી તો કામ દીસ બગાડવી જોઈએ.
આ જો જોઈ લે,
મને એટલો પીવડાવ.
હાલે હમણાં દીદીને પી લેવા દે, પણ તને પાસે તો લાઈ દઈશ.
આ જો બધા ડેન્જરસ ખેલાડી છે અહીંયા છે. હજી એને પપ્પા નથી, નકર તો તમને મજા આવી જાય.
લાવી ચાલ.
કા તારા પપ્પા નથી નકર તો મજા આવી જાય.
ના
કા જો જોઈ લે. હા એટલે જ હું કહું ઓલા હાવા દીપડાને પૂરી ગેમ રાખે છે ને જંગલ વાળા સકરબાગમાં, એટલે જોઈ લે જોઈ લે.
ગરમ છે એટલે વિડીયો ઉતરે.
જો વિડીયો ઉતરે.
બધું યુટ્યુબ આવે.
હા એમ.
હાચે ને એકલી તો તું ટીવી જોઈ વિડીયો હો જયેશ મામાનો હો ને.
આ
અમને ઢોરા કરાના પૈસા ખાય ને.
ના તારે નથી બનાવો. હાલા પકડ હાલ તો.
તાની હાકરા કરાવી લેવા છે. લાલુ
અહીંયા આંગરા નો હોય, અહીંયા હોય, અહીંયા આંગરો અહીંયા નો હોય, અહીંયા પકડવાનું.
મારે કઈ નથી.
હા ભાઈ, હવે આમ ફેરાય, આમ બધાનું મોઢા આમ ફેરાય.
બંગડી
દીદી આમ ફેરાય જો.
હા, તો પરે તો દીદી સુધીરના આંગણામાં પડ્યું હતું, પહેરાવી તો કાઢી.
મારો સીન તો લે, મારો સીન તો લે.
મેં કે કઈ સમજવા જેવી નહીં ને પછી પહેરાવી એમ.
હા, એ તો તાર સડાની દીધા તા તો હારા.
જોજે, તાર ભાઈને ગમતા ને દીધા એટલે મને એમ
લાઈટ આમ સીન લઈ લો, તારો સીન લઈ લો, તારો સીન લઈ લો. હાલો ભાઈ
પછી ભલે ને એટલી વાર તો સોનાનો સોનાના કેટલાય છે
દોરી.
એ તો મીરાં સડાને દીધા
વાહ.
તો ભાઈ આના ગોઠિયા નહીં લેવા છે.
એ રીતે.
મારા હાથના પૈસા રાખીને જે આવે ને બધા પૈસા ભેગા કરવા પછી છે
આંગળો ન્યાનો હોય, કેમેરા પાસે આંગળો રાખ્યો છે.
જય.
ને
હવે ડિસ્કો કર લાલ ભાઈ.
વૈદ્રી
લે
કૂતરો. વાયદ્રા વાયદ્રા.
હાલે બેન કે મોટા થઈ ગયા. હાલો તો આપણે ઘરે આવી ગયા અત્યારે, દીદીના ઘરેથી ઘરે આવી ગયા. હવે રાંધવાની તૈયારી, બહારથી તૈયાર લઈ આવી ખાવાનું, એટલે કઈ રાંધવાની ઉપાધિ નથી. અને આ ભાઈ જો આને ભેગો નાખતા આવ્યા ગાડીમાં, એ કે મારે આવવું હોય. એ કઈક તો બોલ યાર. હા બસ જો મલ્હારના રમકડા દઈ દીધા તો રીમે રાખશે. જોઈ લે જોઈ લે. પછી આ દીદી માં જીજાજી આવીને તેડી જાય હમણાં રાતે, એ જવાનું કીએ તો, બાકી તો અહીંયા ને રોકાવાનું હોય એવડે. હવે આવ્યો તો છે, રોય નહીં તો સારું હે. બાકી જોવો અહીં ફેસ લાઈટ સારું છે. રાધા કૃષ્ણ.
પણ એમ બે કોણ જાય
જો શું કરે?
વાસણ ગોતું.
ઠામડા ગોતે.
વાસણ વાસણ.
ઠામડા, ઠામડા કહેવાય, ઠામડા, ઠામડા કહેવાય, ઠામડા.
હા ભલે, તમારી ભાષામાં
હા ખાવાની તૈયાર થઈ ગઈ, જમવા બેહવાની તૈયારી છે અત્યારે. હા જઈ ડુંગળી વાટે. હા તારી આમાં શું છે એ કઈ કહેવાય નહીં અત્યારે. એ અમે લઈ આવ્યા છીએ કઈક, શું નામ તો કઈ સારું હતું, પનીર ટીકા ને ભુરજી ને એવું બધું ઘણું બધું લઈ આવ્યા છીએ અમે, એટલે આમાં તો કઈ કહેવાય નહીં બહુ. હા ભાઈ જો ફોર વ્હીલર, એ ભાઈ ફોર વ્હીલર ખાવા બેહવાનું ભાઈ, હે ફોર વ્હીલર ખાવા બેહવાનું છે.
એ જેઠાલાલ ચાલુ કરજો.
સારું હાલો તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી. તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરતા ન ભૂલતા, કે જેના કારણે કે કેમ કે મારી નવી નોટિફિકેશન વિડીયો અપલોડ કરું તો અહીંયા આવશે તમારા મોબાઈલમાં, તો પહેલા તમે જોઈ શકશો. રેડી, ટાટા.
તારા કોપી રહી.